નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આરવી દેસાઈ રોડ ખાતેના કોમ્પ્લેક્ષમાંથી પેશન મોટર સાયકલની ચોરી કરનાર આરોપીને ચોરી કરેલ મોટરસાયકલ સાથે પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વાહન ચોરીના ગુનાઓ કરતા વ્યક્તિઓની શોધખોળ અંગેની પેટ્રોલિંગ દરમિયાન ટીમને મળેલી માહિતી આધારે પાણીગેટ અજબડી મિલ રોડ પરથી શંકાસ્પદ પેશન મોટરસાયકલ સાથે એક વ્યક્તિ નામે રિંકેશ ઉર્ફે રાજા ભરતકુમાર યુ- યુગાની, ઉંમર વર્ષ બત્રીસ, રહે લક્ષ્મી પાર્ક સોસાયટી, જૂના આરટીઓ પાછળ, વારસિયા, વડોદરા શહેર ના પકડી પાડી સદર વ્યક્તિ પાસે મળી આવેલ મોટરસાયકલના પેપર્સ કે માલિકી અંગેના કોઈ આધાર પુરાવા ન હોય, જેથી સદર વ્યક્તિની પૂછપરછ દરમિયાન સદર વ્યક્તિ તેને પોતે આજથી આશરે એકાદ વર્ષ પહેલાં આરવી દેસાઈ રોડ પરના કોમ્પ્લેક્ષમાંથી મોટરસાયકલ ચોરી કરી લાવી પોતે આ ચોરી કરેલ ફેરવતો હોવાનું જણાવતા, જેથી આ વ્યક્તિ પાસેથી મળી આવેલ મોટરસાયકલને તપાસ અર્થે કબજે કરી આ વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરી. આ વ્યક્તિ જણાવેલ હકીકત આધારે તેમજ કબજે કરેલ મોટરસાયકલ અંગેની ખાતરી તપાસ દરમિયાન આ વ્યક્તિ પાસેથી મળી આવેલ મોટરસાયકલ અંગે વાડી પોલીસ સ્ટેશનમાં ચોરીમાં ગ- અંગેનો ગુનો નોંધાયેલ હોવાનું જણાવતા, જેથી આ વ્યક્તિ અંગે વાડી પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવામાં આવેલ છે. પકડાયેલ વ્યક્તિઓના નામ સરનામું: રિંકેશ ઉર્ફે રાજા ભરતકુમાર યુગાની, ઉંમર વર્ષ બત્રીસ, રહે લક્ષ્મી પાર્ક સોસાયટી, જૂના આરટીઓ પાછળ, વારસિયા, વડોદરા.
એક પેશન મોટરસાયકલ કિંમત રૂપિયા વીસ હજાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કબજે કરેલ મુદ્દામાલ.